કોરોના કાળમાં કોલેજ સંપૂર્ણ 3 મહિના માટે બંધ હતી, તેમ છતાં ઓછો સ્ટાફ હોવા છતાં રેગ્યુલર વીજળી બિલ આવતા સ્ટાફ દ્વારા વીજળીનો દુર્વ્યય કરાયો હોવાનો આક્ષેપ આપની વિદ્યાર્થી પાંખ દ્વારા કરવામાં આવ્યો છે.
વર્ષ 2020માં કોરોનાના કારણે એપ્રિલથી લઈ જૂન સુધી યુનિવર્સિટીના વિવિધ વિભાગના વીજ બિલો આપની વિદ્યાર્થી પાંખ દ્વારા મંગાયા હતા, જેમાં 3 મહિના માટે કોરોનાના કારણે કોલેજ બંધ હોય અને સ્ટાફ પણ ઓછો હોવા છતાં વીજળી બિલ રેગ્યુલર આવતા યુનિવર્સિટીના સ્ટાફ દ્વારા વીજળીનો દુર્વ્યય કરાયો હોવાનો આક્ષેપ કરાયો હતો. જેથી યુનિવર્સિટીએ માત્ર મોટા પ્રમાણમાં વીજળીનો દુર્વ્યય કરવું છે અને વિદ્યાર્થીઓ પાસેથી મસમોટી ફી વસૂલી છે તેવા આક્ષેપો કર્યા છે.
નમસ્કાર, હું છું મિત હિરપરા, છાત્ર યુવા સંઘર્ષ સમિતિ સુરત જિલ્લા પ્રમુખ. આજરોજ આજની પ્રેસ વાર્તામાં આપણે વાત કરવાના છીએ વીએનએસજીયુ વિશેના અગત્યના મુદ્દાની, કે જે 2020 કોરોના કાળ દરમિયાન જ્યારે ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા દરેક કોલેજ યુનિવર્સિટીઓ બંધ કરવામાં આવી હતી, તો આ દરમિયાન વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં મહિના 4થી લઈ અને 6 સુધી એવા બિલો આવેલા છે મોટી રકમના કે જ્યારે યુનિવર્સિટીની અંદર 10% પણ સ્ટાફ હાજર નહોતો. અમે 2021ની અંદર એક આરટીઆઈ કરી હતી કે જેમાં 2020 વર્ષના 8 મહિનાના લાઇટ બિલો મગાવેલા અલગ અલગ ડિપાર્ટમેન્ટોના. આ આરટીઆઈનો જવાબ આવતાની સાથે જ એવી માહિતી મળી કે અમુક ડિપાર્ટમેન્ટની અંદર સ્ટાફ હાજર નહોતો છતાંય ભારી ભરખમ બિલ આવેલા હતા. આ આરટીઆઈ પછી અમે એક બીજી આરટીઆઈ કરેલી કે સ્ટાફના હાજરી પત્રક મગાવેલા, 1થી 8 મહિનાના જે તે વિભાગોમાં જેટલો પણ સ્ટાફ હાજર હતો આ તમામ સ્ટાફના હાજરી પત્રક મગાવેલા. આ હાજરી પત્રક અને લાઇટ બિલના અભ્યાસ સાથે અમને જાણવા મળેલું કે વીએનએસજીયુની અંદર કાંઈક લોચો છે કે યુનિવર્સિટીમાં કોરોના કાળ દરમિયાન જો સ્ટાફ હાજર ન હોય તો આટલા બધી મોટી રકમના લાઇટ બિલ શેના આવે? એટલે ક્યાંક ને ક્યાંક એવું જણાય છે કે વીએનએસજીયુ મોટા મોટા કૌભાંડો કરે છે, મોટા મોટા ગોટાળાઓ કરે છે. વીએનએસજીયુના કુલપતિને વિદ્યાર્થીઓના પ્રશ્નો સાંભળવામાં રસ નથી, કે વીએનએસજીયુના કુલપતિને વિદ્યાર્થીઓના પ્રશ્નોના નિરાકરણ લાવવામાં 1 ટકાનો પણ રસ નથી અને આવા મોટા મોટા કૌભાંડો કરવામાં રસ છે. અમે જે કંઈ પણ માહિતી મગાવી હતી અને વીએનએસજીયુ અમને જે કંઈ પણ માહિતી આપી એમાં ક્યાંક ને ક્યાંક એવું પણ લાગ્યું કે વીએનએસજીયુ અમુક માહિતી અમારી પાસેથી છુપાવે છે, કે અમુક માહિતી અમને આપવા નથી માગતી કે જેથી કરીને એના મોટા કૌભાંડો બહાર આવે. એટલે અમારી માહિતી અનુસાર મે મહિનાનું એક લાઇટ બિલ છે કે જે 1,68,281 રૂપિયાનું છે. એટલે આવડી મોટી રકમનું લાઇટ બિલ કોઈ સ્ટાફ હાજર ન હોય તો શક્ય જ નથી. પછી બીજા એક ડિપાર્ટમેન્ટનું લાઇટ બિલ છે કે જેમાં મે મહિના જૂન મહિનાનું લાઇટ બિલ છે એપ્રોક્સિમેટલી 50,000 જેટલું. બીજા ત્રીજા વિભાગનું લાઇટ બિલ છે જે ફેબ્રુઆરી મહિનાનું છે 47,000, જે રેગ્યુલર મહિનાનું છે. એટલે આ વચ્ચે તમામ વચ્ચેનો ડિફરન્સ જોઈએ તો રેગ્યુલર મહિનાના લાઇટ બિલ 50,000થી 1 લાખ અને જ્યાં સ્ટાફ હાજર નથી એ મહિનાના લાઇટ બિલો 50,000થી 1 લાખ રૂપિયા આવે છે. તો આ બંને વચ્ચે તો કોઈ ડિફરન્સ લાગતો જ નથી. ત્યારે વીએનએસજીયુ શું સાબિત કરવા માગે છે એ આપણે જાણતા જ નથી. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ગુજરાતની અંદર હજારો ગામડાઓ છે જ્યાં લાઇટો નથી પહોંચતી, જ્યાં બાળકો ભણવા માંગે છે પણ વીજળી પૂરતી ન મળતી હોવાના કારણે ભણી શકતા નથી. અને એક વીએનએસજીયુ છે કે બે ફાર્મ લાઇટનો ઉપયોગ કરે છે. તો આ અંગે અમારી જે કંઈ પણ માહિતી છે અમે મીડિયા સમક્ષ મૂકીએ છીએ અને લોકોને આહવાન કરીએ છીએ કે આપ પણ વીએનએસજીયુના સવાલો પૂછો કે આટલી બધી લાઇટનો દુરુપયોગ શેનો, તમારો સ્ટાફ શેનો દુરુપયોગ કરે છે આટલી બધી લાઇટોનો. અને આ અંગે અમે 2 દિવસ પછી વીએનએસજીયુના કુલપતિને રૂબરૂ મળીને આ સવાલો મીડિયાને લઈને અમે સવાલો પૂછવાના છીએ કે આટલું બધું લાઇટ બિલ શેનું છે અને તમારો સ્ટાફ જો હાજર ન હોય તો આટલા બધા લાઇટ બિલો શેના આવે છે.
આપની વિદ્યાર્થી પાંખ દ્વારા કરાયેલા યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.